મનોજભાઈ, કયું ગામ તમારું?
સાહેબ મારું તો આમ હાટીના માળિયા બાજુ, સોમનાથ બાજુનું ગાંગેચા ગામ.
બરાબર. તમને મનોજભાઈ જે ગેસની ખૂબ તકલીફ હતી, એસિડિટી ખૂબ થતી, પિત્તવાયુ થઈ જતું, શરીર નબળું પડતું જતું હતું, કબજિયાત રહેતી, શરીરમાં દુખાવા થતા, આ બધી ફરિયાદો તમને કેટલા સમયથી હતી?
આ સાહેબ છેલ્લા પંદર વીસ વર્ષથી આ પ્રોબ્લેમ હતી.
અચ્છા, પંદર વીસ વર્ષથી પ્રોબ્લેમ હતી.
હમ
તમે શું કામ કરો છો?
સાહેબ મારે મકાનના કલર કામનો ધંધો છે, મજૂરી કામ કરવું.
મજૂરી કામ કરો છો, બરાબર. તો તમને જે આવડી તકલીફ હતી તો એમાં તમને શું શું થતું ને તમે શું ડૉક્ટરી સારવાર લીધી પહેલાં?
સાહેબ મને આમાં છે એસિડિટી, ગેસ, અપચો, જમવાનું ન હાલે. પછી બીજા ડૉક્ટરોને ગેસ્ટ્રોલોજીને ઘણાને બતાવ્યા, પંદર વીસ ડૉક્ટરને બતાવ્યું મેં આમાં, પણ દવા આપે પણ દવાથી રિકવરી આવતી નહોતી કોઈ જાતની.
પંદર વીસ ડૉક્ટર બદલાવે, ગેસ્ટ્રોએન્ટ્રોલોજીસ્ટ બધા?
હા હા, બધા ગેસ્ટ્રોલોજી, કોઈ એન્ડોસ્કોપી, હા હા બધુંય કરાવેલું સાહેબ.
તો શું એન્ડોસ્કોપી કરાવીને બધું કરાવ્યું?
કોઈ એન્ડોસ્કોપી કરાવેલું, આ તે દવાનું ગયા, ક્રોસ પૂરો કરો થઈ જાય, પણ ચાર છ મહિના કરીને પછી કે આ મારું કામ નહીં,
બરાબર, ના પાડી દેતા તમને.
ના પાડી દેતા.
તો તમે વિચાર કરો કે તમે સાધારણ પરિસ્થિતિના માણસ અને તમને સતત આના માટે ડૉક્ટરો પાસે જવું જવું પડતું રહેતું, કેટલો ખર્ચો થતો સતત?
હા સાહેબ એમાં ખર્ચો તમે સમજી લો ને, ત્યાં જઈને એન્ડોસ્કોપી નામ કરે ને એટલે પાંચ દસ હજાર સાત હજારનું બિલ પકડાવી દેતા આપની.
હમ અને છતાંય તબિયત સારી ન થતી.
ના ના, આ જ પોઝિશન ગાંઠના તમે જુઓ ને, આ જ પોઝિશન મારે વધારે બીમાર થાય રાખતું, એવું થાય રાખતું.
હમ શરીર બધાને તો નબળું પડતું જતું હતું ધીરે ધીરે.
હા, શરીર આખું વજન ઘટી ગયો અને એની દવાઈઓથી હાઈ ફાવતી, ગાંઠની પીડા વધતી, આપણે સહન કરવી પડતી.
બરાબર. ને પછી વચ્ચે વચ્ચે ઓપરેશન કરાવી નાખ્યા.
હા, ઓપરેશન બે ત્રણ ઓપરેશન થઈ ગયા સાહેબ મારે.
શેના શેના ઓપરેશન કરાવ્યા?
એક એપેન્ડિક્સનું થઈ ગયું, એક પિત્તાશયમાં પથરી થઈ એનું થઈ ગયું, એક હાથર બ્લોક કરી નાખ્યું, દવાઈ ખાઈ ખાઈને આવી બધી પોઝિશન થઈ ગઈ સાહેબ.
બરાબર. અને ઓપરે તમને ડૉક્ટર એમ કહેતા કે ઓપરેશન કરાવી એટલે સારું થઈ જશે.
સારું થઈ જશે.
ઓપરેશન કરાવ્યા પછી કંઈ સારું થતું?
ના ના, ગાંઠની પીડા થઈ સાહેબ, આમાં આમાં હેરાન થઈ ગયો હું તો.
બરાબર. અને જ્યારે તમે સંજીવનીમાં આપણો અહીંયા ગાંધીધામનું તમને ઠેઠ માળિયા હાટીનામાં કઈ રીતે ખબર પડી?
આમાં સાહેબ એક મોબાઈલ ઉપર વિડીયો તમારો આવ્યો હતો, હવે ભાઈબંધે મને દેખાડ્યો હતો ને પછી મેં જોયો, જાણ્યો. પછી મેં અહીંયા આવવાનો ઘણો વિચાર કરતો, પણ બધાએ એમ કીધું કે આ મોબાઈલ ઉપર જોઈને આવવામાં ક્યાંય પડાય નહીં કે. પણ મેં મનને નક્કી કરી લીધું હતું કે આપણે જવું છે સંજીવનીમાં અને એકવાર તો સાહેબને ચાન્સ આપવો જ છે.
હમ બરાબર. તો તમને જે છે વિશ્વાસ કઈ રીતે આવી ગયો?
મને સાહેબ તમારો વિડીયો અને અમુક વિડીયો જોયા અને સારવાર ના અંતે સંજીવનીનું કામ સારું લાગ્યું, એટલે ત્યાંથી હું તરત રવાના થઈ ગયો કે આવું તો ત્યાં જ જવું છે.
કેટલા કિલોમીટર દૂર થાય તમારે અહીંયાથી?
અહીંથી સાહેબ સમજો ને ત્રણસોથી ચારસો કિલોમીટરનો રન છે.
ત્યાંથી તમે અહીંયા આવી ગયા.
હા, અત્યારે આવ્યો.
બરાબર. પછી તમે જ્યારે અહીંયા આવ્યા અને આપણે નિદાનને સારવાર કરી, તમને કેવું લાગ્યું?
બહુ સારું સાહેબ, તમારું કામકાજ, ટ્રીટમેન્ટ, સ્ટાફનું કામકાજ બહુ સારું છે.
બરાબર. તમને કેટલી રાહત થઈ પેટમાં?
મને સાહેબ પહેલાં ચૌદ દિનની દવા લઈ ગયો હતો, ચોથે દિવસ રિઝલ્ટ આવી ગયું હતું આનું, બહુ સારું.
બરાબર
બાકી પેટમાં કાંઈ રહેતું નહીં અને હાવ માનસિક જેવો થઈ ગયેલો માણસ હતો.
બરાબર. અને ચૌદ દિવસની દવામાં તમને કેટલા ટકા ફેર પડ્યો?
ચૌદ દિવસની ટકામાં સાહેબ પચાસ ટકા મને ફેર પડી ગયો.
ખૂબ સરસ. હવે તમે જમી શકો છો.
હા, જમી શકું છું, કામકાજ કરી શકું છું, એ બેચેની થતી હતી એવું કાંઈ થતું નથી.
પહેલાં કરતાં ઘણું સારું લાગે છે.
પચાસ ટકા ફેર પડી ગયો સાહેબ ચૌદ દીમાં.
અને પંદર વર્ષની બીમારીને ચૌદ દિવસમાં પચાસ ટકા ફેર પડી ગયો.
હા હા, પંદરથી વીસ વર્ષ સુધી સાહેબ, વીસ હજાર બે હજારની સાલમાંથી આમનામ તળિયા પાટી જ કરતો હતો હું.
અને સંપૂર્ણ આયુર્વેદ સારવાર આપણી, કાં ઉકાળાને બધું પીધા ને તમે?
હા હા, બધું સાહેબ, તમે જે કીધી ને ટાઈમ ટેબલ બધું આ લેતો હું.
આગળનો વિડીયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે હંડ્રેડ પર્સન્ટ આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક એમડી આયુર્વેદ ફિઝિશિયન છું અને મેં મારો એમડી સુધીનો દસ વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા તેર વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં એક લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને પંદર હજારથી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે. આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં બે ત્રણ લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં. કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે પાંચ હજાર વર્ષ પહેલાં દસ હજારથી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં.
અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ. અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે, પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો. સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ, અને ત્રીજું સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર. અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ. બરાબર. મનોજભાઈ, તમારા માધ્યમથી લોકોને એ જ સમજાવવા માગું છું કે ઘણી બધી જગ્યાએ લોકો કહે કે તમને પિત્તાશયમાં પથરી છે, પિત્તાશય કઢાવી નાખો, દુખાવા તોય ગેસ એસિડિટી એમને એમ રહેતા હોય, બરાબર.
હમ હા.
પછી કે એપેન્ડિક્સ છે, આપણે એપેન્ડિક્સ કઢાવી નાખી તો એ નહીં રહેતું હોય. પછી કે આંતરડામાં સોજા છે, એની દવા કરો, એની ઓપરેશન કરો, તો એમને એમ રહેતું. ખરેખર નિદાન સાચું છે પાચન શક્તિ.
હમ હમ
જ્યાં સુધી પાચન શક્તિ ન સુધરે ત્યાં સુધી પિત્તવાયુ ન મટે. પછી લોકો ઘણી વખતે એલોપેથીના ડૉક્ટરો માનસિકની દવાઓ દેતા હોય, તમને માનસિક થઈ ગયું છે, તમે આ કરો ને ઓલું કરો ને માનસિકની ઊંઘની ગોળીઓ દીધા રાખે.
હા
કદાચ તમને કોઈ કે કીધું હશે, ડૉક્ટરે કીધું તો કોઈ ડૉક્ટર?
હા, મને સાહેબ આપેલી હોત એવી માનસિકની ગોળી આપેલી.
હા, અને ખરેખર તમારું પાચન ખરાબ હતું અને આપણે પાચનની ચૌદ દિવસ દવા આપી તો આટલો સારો ફરક પડી ગયો, બરાબર ને?
હા હા, પચાસ ટકા ફરક પડી ગયો સાહેબ.
એટલે તમારા માધ્યમથી લોકોને એ જ કહેવા માગું છું કે આયુર્વેદ સારવારમાં જે આપણે જે સારવાર કરીએ, ખાસ કરીને આયુર્વેદની, બરાબર છે, એ બીજા બધા કરતાં આયુર્વેદ સારવાર કરતાં અલગ છે, કારણ કે આપણે નિદાન મૂળ સુધી પહોંચાડીએ છીએ, બરાબર છે.
હમ હમ હમ
તમે બીજી જગ્યાએ આયુર્વેદનું જોયું હશે પણ તમને એટલો વિશ્વાસ ના આવ્યો આવ્યો તો ક્યારે?
હા. નહીં નહીં સાહેબ, ક્યાંય નહીં. હું તો દરેકને એ જ વાત કરું કે તમે એકવાર આ સંજીવનીમાં આવો અને ટ્રીટમેન્ટ લ્યો, ખોટા હેરાન થાવમાં, અને અહીંયા આવીને એકવાર ટ્રીટમેન્ટ લઈ લ્યો. સાહેબનું કામ સારું, સ્ટાફ સારો અને દવાનું સારું કામકાજ છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. નમસ્તે.
ઓકે.